નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં ભાજપ પ્રમુખ તરીકે ભીખાજી ઠાકોરની જાહેરાત કરાઈ છે. થોડા સમય પહેલા નગરપાલિકાની ભાજપ પ્રમુખ માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં જિલ્લામાં ભાજપ પ્રમુખોની જાહેરાત થઈ ચૂકી છે. ત્યારે અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભીખાજી ઠાકોરની જાહેરાત કરાઈ છે, જેમાં પ્રદેશ અગ્રણી રજની પટેલ દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી કે ભીખાજી ઠાકોર હાલ જિલ્લા ભાજપ મહામંત્રી છે. ભીખાજી ઠાકોરની નિમણૂકને સૌ કાર્યકરોએ વધાવી છે.
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ એટલે કે મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને આપણું પ્રદેશનું નેતૃત્વ આદરણીય સી આર પાટીલ સાહેબ, આપણા પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી, આપણા પ્રદેશ મહામંત્રી અને ઉત્તર ગુજરાતના ઝોન પ્રભારી આદરણીય રજનીભાઈ પટેલ અને ચૂંટણી સંરચના અધિકારીઓની સાથે આજે અરવલ્લી જિલ્લાની અગત્યની જિલ્લા સંગઠન પ્રમુખની નિયુક્તિ માટેની બેઠક રાખેલી હતી. એમાં પ્રદેશમાંથી નક્કી થયા મુજબ અહીંયા અમારા જિલ્લાના જુઝારુ અધ્યક્ષ, પૂર્વ અધ્યક્ષ આદરણીય રાજુભાઈએ કવર ખોલી અને મારા નામની.